સાપુતારાના માલેગામ ઘાટ પાસે કંપારી છૂટી જાય તેવી માર્ગ અકસ્માતની ઘટના બની. મધ્યપ્રદેશથી gujarat તરફ આવતી એક ખાનગી લક્ઝરી બસ ખીણમાં ખાબકતા પાંચ લોકોના મૃત્યુ નીપજ્યા, જ્યારે દસ પ્રવાસીઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું. આ બસના મુસાફરો સાપુતારામાં ચા પાણી કરવા રોકાયા હતા અને ત્યારબાદ પોતાના ધાર્મિક પ્રવાસને આગળ વધારી રહ્યા હતા, ત્યારે સાપુતારાથી gujaratમાં પ્રવેશતા બસના ચાલકે એકાએક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ ખીણમાં ખાબકી ગઈ હતી. વહેલી સવારે ચાર વાગ્યાના સુમારે ખાનગી ટ્રાવેલ્સ બસ ખીણમાં ખાબકતા આસપાસના વિસ્તારના લોકો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગયા હતા અને બસમાં સવાર મુસાફરોનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. બીજી તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ઇજાગ્રસ્તોને નજીકના દવાખાને સારવાર માટે ખસેડાયા હતા. પ્રાથમિક જાણકારી પ્રમાણે આ ખાનગી બસમાં ચાલીસ મુસાફરો સવાર હતા અને ચાર બસ ધાર્મિક યાત્રાએ નીકળી હતી, જે પૈકી એક બસ ખીણમાં ખાબકતા ચકચાર મચી જવા પામી હતી.
और gujarat ही पार करके जा रहे थे, तो ड्राइवर ने पी रखी थी दारू। हमने ड्राइवर से दो बार कहा कि भाई जा बस रोक ले, सो ले तू आराम से। तो एजेंट बोलो कि अपन जब घाटी उतार के और घाटी के नीचे बस रोकेंगे, तो घाटी ना उतर पाए, दोनों बार बस खाई में गिर गई।
कितने घायल हुए हैं?
घायल है अब हमें तिरपन चौवन आदमी है सवारी बस में, में चार छह तो ज्यादा सीरियस है।
आज सापुतारा के पास सुबह अर्ली मॉर्निंग चार साढ़े चार बजे के आसपास एक लग्जरी बस जो महाराष्ट्र से आ रही थी वो पलट गई है और उसमें तकरीबन चालीस पैसेंजर बैठे थे। उनमें से पांच पैसेंजर की डेथ हुई है। उन पैसेंजरों में से तीन लोग जो है वो पुरुष है और दो महिला है। ये लोग जो सुबह निकले थे रात को त्र्यंबकेश्वर नासिक से और तेईस दिसंबर से ये लोग पूरी रिलीजियस टूर पे निकले थे। इनकी जो चार बस थी कुल और उसमें से एक बस जो है वो खाई में गिरी है यहाँ पे सापुतारा के पास आहवा डिस्ट्रिक्ट, डांग डिस्ट्रिक्ट में। तो ये लोग तेईस दिसंबर से निकले थे और पूरा यूपी घूम के पूरे रिलीजियस टूर पे निकले थे और लास्ट टाइम अभी जो कल कल की कल परसों के दिन शिरडी, त्र्यंबकेश्वर, नासिक घूम के आ रहे थे और सुबह आज सापुतारा जो हमारा हिल स्टेशन है gujarat का, वहाँ पे उन्होंने चाय पी थी।
આજ રોજ સવારે ડાંગ જિલ્લાના સાપુતારાની ઘાટમાં એક દુઃખદ બનાવમાં એક લક્ઝરી ખીણમાં પડી જવાથી પાંચેક વ્યક્તિના મૃત્યુ થયા છે અને અન્ય પંદરથી વીસ કે થોડા તેથી વધારે પણ ઈજાગ્રસ્ત છે. સવારે લગભગ સાડા ચારથી પાંચ વાગ્યાની આસપાસ આ ઘટના બની છે. વાસ્તવમાં ચાલીસથી બેતાલીસ દિવસ પહેલાં મધ્યપ્રદેશના ગુના, અશોકનગર અને શિવપુરી જિલ્લામાંથી ધાર્મિક અને અન્ય પ્રવાસે નીકળેલા લોકો છેલ્લે નાસિક ત્રંબકથી દ્વારકા તરફ જવા નીકળ્યા હતા. બસ ચાર બસો છે લક્ઝરી અને એમાં પેસેન્જર્સના કહેવા મુજબ સાપુતારા ખાતે ચા પાણી કરેલ છે, તેથી કદાચ ડ્રાઈવરને ઝોકું આવવાનો કે એવો બનાવ નહીં બન્યો હોય, પરંતુ ટેકનિકલી બ્રેક ફેલ કે અન્ય કોઈ કારણસર આ દુર્ઘટના બની છે. શામગહાન પીએચસીમાં શામગહાન તથા આજુબાજુના સાકરપાતળ, ગલકુંડ અને સાપુતારા પીએચસીનો મેડિકલ સ્ટાફ અત્યારે સંપૂર્ણપણે નિષ્ઠાથી કામ કરી રહ્યો છે અને પંદરથી ઉપરના પેશન્ટને આવા રિફર કરે છે. બાકી અન્ય વીસેક જેવા પેશન્ટને પ્રાઇમરી ટ્રીટમેન્ટ અત્યારે અહીં ચાલી રહી છે.